નમસ્કાર દોસ્તો, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. રિંકી અને તેની બે સાસુઓ. રિંકી સખી સપનામાં સાંભળ્યું કે તેના સસરાળમાં એક નહીં પણ બે બે સાસુઓ છે. તે આશ્ચર્યચકિત થઈને પૂછે છે, રિંકી, મારાથી તો મારી એક સાસુ નહીં સંભળાય, તું તો સસરાળમાં બે બે સાસુઓ કેવી રીતે સંભાળશે? મને તો તારી ખૂબ ચિંતા થઈ રહી છે. રિંકી રીંબા થઈને હસીને કહે છે, આમાં ચિંતા કરવાની શું વાત છે અને ડરવાની તો જરૂર શું છે? સારું છે ને ઘરે બે બે સાસુઓ છે, એમણે મને ઓછું કામ કરવું પડશે. બંને પર પોતાનો રૂઆબ બતાવીને ઘણું બધું કામ કરાવીશ. મારા માટે તો આ ખૂબ સારું છે. રિંકીની વાતો સાંભળીને સપના આશ્ચર્યચકિત થઈ જાય છે અને પૂછે છે, સાચે જ રિંકી, તું આ બધું કરી શકીશ? હું તો મારા સસરાળમાં આવું કદીએ કરી શકી નહીં. રિંકી આત્મવિશ્વાસ સાથે જવાબ આપે છે, જોઈ લેજે, આવતા અઠવાડિયે મારા લગ્ન છે, જરૂરથી આવજે ને ત્યારે જોજે હું મારા સસરાળમાં કેવી રીતે રાજ કરું છું. તું તો તારી સાસુના તાણા સાંભળતી હશે, પણ હું મારા સસરાળમાં કોઈને ટાણા સાંભળવાના નથી. સપનાએ રિંકીની વાતો સાંભળીને હાસ્ય પણ આવે છે અને આશ્ચર્ય પણ થાય છે. તે કહે છે, ઠીક છે, તારા લગ્ન થાય પછી જોઈશું તું કેટલી તારી સાસુઓ પાસે કામ કરાવે છે અને તું કેટલી ખુદ કરવી પડશે. રિંકી હસીને કહે છે, હા હા, જોઈ લેજે. જ્યારે મેં માયદામાં કશું ન કર્યું તો સસરાળમાં શા માટે કરું? માયદામાં મારી મમ્મીને ભાભીએ મને પલંગ ઉપર બેસાડીને ખવડાવ્યું છે, કદી કોઈ કામ કર્યું ન, તો તમે શું લાગે છે કે સસરાળમાં જઈને હું કામ કરું? રિંકીનું સસરાળ તેની બે સાસુઓ લગ્નમાં એક વર્ષ પછી નોકરી મળી, પણ તેની મારી સાસુ અને નણંદે મને નોકરી કરવા સ્પષ્ટ મનાઈ કરી. તેઓએ કહ્યું, જો તું નોકરી કરીશ તો ઘરના કામકાજ કોણ કરશે? મારી દીકરી તો ઘરનું કામ નહીં કરે, તારી અને મોટી બહુએ બધું સાંભળવું પડશે. હું અને મારી દીકરી ક્યારેય કામ નહીં કરીએ. મારી બહેન માધવી દીદી જાણતી હતી કે તેને અભ્યાસ અને નોકરી કરવાની કેટલી ઈચ્છા છે. જ્યારે મારા સસરાળવાળાએ ના પાડી ત્યારે હું નિરાશ થઈને મારા ઓરડામાં જઈને ઊંડે રડવા લાગી. હકીકતે મારા પતિએ ક્યારેય મને નોકરી કરવા મનાઈ નહોતી કરી, પણ તેઓએ હા પણ નહોતી પાડી. એ જ કહી શકાય કે તેઓ પોતાની માતા સામે કશું કહી શકતા ન હતા. ત્યારે જ મારી માધવી દીદી આવી. તેમણે મારા ખભા ઉપર હાથ મૂક્યો અને કહ્યું, તારી ચિંતા ન કર, ઘરની બધી જવાબદારીઓ હું સંભાળીશ, તું આરામથી તારી નોકરી કર. નજીકના શહેરમાં જ છે ને, આવતી જતી રહે. ત્યાં જ મહેશ મારા પતિ આવીને બોલ્યા, અરે માં, જલ્દી કરો, નહીં તો શહેર જતી બસ નીકળી જશે. હું તમને બસ સ્ટેન્ડ ઉપર છોડવા લઈ જાઉં. માધવીએ કહે છે, હા બેટા, બસ છોટી માલતી માટે થોડું સામાન બાંધી છું, તેથી તે બરાબર ખાઈ પી શકે. મહેશ કહે છે, અરે મોસીમા, થોડા દિવસ માટે જ જઈ રહી છે, પછી પાછી આવી જશે. એટલું કહીને કરવાની શું જરૂર છે? હું આશ્ચર્યથી પૂછું છું, મહેશ, તું મારી મોટી મમ્મીને સૌથી માસી કહે છે?
અને મહેશ જવાબ આપે છે કે એમાં મારી માસી છે, મારી મમ્મી તો મોસી બંને સગી બહેનો છે અને બંનેના લગ્ન મારા પપ્પા સાથે થયા છે. આટલું કહીને મહેશ બેગ લઈને મોટરસાઇકલ પર મૂકે છે અને માધવીએ પોતાની બહેન માલતીને સમજાવતા કહે છે, વહુ સાથે કેવી રીતે રહેવું, કોઈ પણ સમસ્યા હોય તો મને ફોન કરજે, હું આવી જઈશ. માધવીએ હંમેશા ઘરની જવાબદારીઓ સંભાળતી આવી છે, પણ માલતીને પણ મોટી બહેન હંમેશા કાળજી લેતી હતી, જેમ કે તેમનું આરોગ્ય, ખાવા પીવાની સુવિધા અને બંને બહેનોનો પ્રેમ રહી હતી. ત્યારબાદ માધવી મોટરસાઇકલ પર બસ સ્ટેન્ડ માટે નીકળી જાય છે. રિંકીના મનમાં ઉદ્ભવતા પ્રશ્નો માલતીના જતા અને મારા મનમાં અનેક પ્રશ્નો ઉદ્ભવવા લાગ્યા. હું તરત જ માધવી પાસે ગઈ અને પૂછ્યું, મમ્મીજી, તમને એક વાત પૂછવી છે, ખરાબ તો નહીં લાગે ને? સરળ સ્વભાવની માધવીજી હસીને કહે છે, બેટા પૂછ, શું પૂછવું છે? હું તો થોડું ગભરાઈને પૂછું, પપ્પાએ તમારી નાની બહેન સાથે બીજું લગ્ન શા માટે કર્યા અને તમારી નાની બહેન તમારી સાવતુ બનીને ઘરમાં કેમ આવી? ક્યાંક ને ક્યાંક હું માધવીને ઉશ્કેરવાની કોશિશ કરી રહી હતી, પણ તેમણે ખૂબ શાંતિથી ઉત્તર આપ્યો, બેટા, જ્યારે મારા લગ્ન આ ઘરમાં થયો હતો ત્યારે 6 વર્ષ સુધી મને સંતાન ન થયું. મારા સાસુ મને ઘણી અપશબ્દ બોલતા, દિન પ્રતિદિન ઘરમાં ઝઘડા થતા. તેઓ કહેતા કે મારા પતિનું બીજું લગ્ન કરાવી દઈશ. 6 વર્ષ થઈ ગયા હતા પણ કુળદીપક આપ્યો ન હતો. તારા સસરાજી એટલે કે મારા પતિ બીજું લગ્ન કરવા માંગતા ન હતા, પણ મારી સાસુ અને નણંદ સામે અમારી એક પણ ચાલી નહીં. જ્યારે આ વાત મારા પપ્પાને ખબર પડી, તેઓ મારા સસરાળમાં આવ્યા અને હાથ જોડીને મારી સાસુને વિનંતી કરી, મારા દાદીમાજી, બીજું લગ્ન ન કરાવશો, મારી દીકરી ખૂબ સીધી છે, જો બીજું લગ્ન થશે તો તેની જિંદગી બરબાદ થઈ જશે. દોસ્તો, વિડીયોને લાઈક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. પણ મારી સાસુ ગુસ્સે થઈને બોલી, શું તારી બંધ દીકરી હું આખી જિંદગી મારા ઘરમાં રાખીશ? મારા ઘરનો કુલદીપક કોણ આપશે? મારું વંશ કેવી રીતે ચાલશે? ઘણા પ્રયાસો પછી પણ જ્યારે મારી સાસુ ન માની ત્યારે મારા પપ્પાએ એક નિર્ણય લીધો. તેમણે પોતાની નાની દીકરી માલતીનો લગ્ન મારા પતિ સાથે કરાવવાનો નિર્ણય કર્યો. એમણે કહ્યું કે બંને સગી બહેનો મળીને પ્રેમથી રહેશે. ઘરમાં પરિસ્થિતિઓ સમજ્યા પછી માલતીજીના લગ્ન કરવા તૈયાર થઈ અને આ રીતે મારી બહેન મારી સાલતન બની ગઈ. પણ લગ્ન પછી અમારે ક્યારેય ઝઘડો થયો નહીં, હંમેશા પ્રેમથી રહી અને માલતી શહેરમાં નોકરી કરે છે અને દર અઠવાડિયે ઘરે આવે છે. રિંકીની ચાલાકી અને માધવીની સાદગી જ્યાં સુધી માલતીની ઘર ઉપર રહી ત્યાં સુધી રિંકી ઠીક રીતે વર્તન કરતી રહી, પણ જેમ જેમ માલતીની ઘરે ન હતી તે પોતાના ઓરડામાં જઈને ટીવી જોવા લાગી. બપોરે માધવીજી બહુના ઓરડામાં ગઈ અને બોલી, બહુ, બપોરના 12 વાગી ગયા છે, ભોજનનો પણ સમય પણ થઈ ગયો છે, મેં શાક કાપીને રાખ્યું છે, તું શાક બનાવી દે અને રોટલા પણ શેકી લે. તારા સસરાજીને 12 વાગ્યા સુધી ભોજન લેવાની આદત છે. આજે તો એવું પણ મોડું થઈ ગયું છે. રિંકીએ માથું પકડીને જવાબ આપ્યો, માજી, મારું માથું ખૂબ દુખી રહ્યું છે. હું ભોજન બનાવી શકીશ નહીં. હમણાં હમણાં દવા લીધી છે, જેનાથી મને બહુ ઊંઘ આવી રહી છે. હું રસોડામાં ઊભી થઈ શકતી નથી. કોઈ કરો તો નહીં, મને ચોક્કસ આવી જાય. કૃપા કરીને આવતું ભોજન મને અપાવી દો. માધવીજી બોલી, ઠીક છે બેટા, તું આરામ કર, હું ભોજન બનાવીને લઉં. તેમણે ઝડપથી ભોજન તૈયાર કર્યું અને પહેલાં રિંકી માટે ઓરડામાં લઈ ગઈ. માજી, ભૂખના કારણે માથું દુખી રહ્યું હતું. હું ભોજન લઈ લઉં છું અને તમને ખરાબ લાગશે તો નહીં ને? એટલું કહીને રિંકી ભોજન લેવા લાગી. રિંકીની નવી ચાલાકી સાંજે ભોજન બનાવવા માટે ફરી માધવજી વહુના ઓરડામાં ગઈને બોલી, વહુ, ભોજનનો સમય થઈ ગયો છે. રિંકીએ ફોન એક બાજુ રાખીને કહ્યું, માજી, મારી મમ્મીનો ફોન આવ્યો હતો અને ઘણા દિવસોથી વાત નહોતી થઈ. તેમણે ઘણી યાદ આવી રહી છે. હું હમણાં જ વાત કરી રહી છું. તમે ભોજન બનાવી લો ને. હવે રિંકી હંમેશા બહાના શોધવા લાગી. જ્યારે બીજી બાજુ સાદી સીધી માધવીને ખબર ન હતી કે બહુ ચાલાકી કરી રહી છે. તેમણે સાચે લાગતું હતું કે બપોરના માથું દુખતું હતું અને હમણાં તે પોતાના મમ્મી સાથે વાત કરી રહી છે. માધવીને માત્ર ભોજન જ નહીં પણ ઘરના બીજા બધા કામ પણ એકલા કરવા પડતા હોય છે. તેમનો દીકરો નજેશ નજીકના શહેરમાં નોકરી કરતો હતો. સવારે વહેલો જતો અને રાત્રે મોડો પાછો આવતો. તેથી તેને લાગતું કે ઘરનું બધું કામકાજ તેની પત્ની રિંકી ઉપર હશે. રિંકી પણ હંમેશા મહેશ ઘરે આવે ત્યારે કોઈકને કામમાં લાગી, જેથી તેને લાગે કે આખો દિવસ કામ કરતી હતી. પહેલાં તો તેને ઘરનું સાફ સફાઈનું કામ પણ કરી લેતી, પણ ધીરે ધીરે તેને પણ ભારે લાગવા લાગ્યું. તેણે એક નવી યોજના એક રિંકી વહુને મીઠી ભાષામાં માધવીને કહેવા લાગી, માજી, મારી કમરમાં ખૂબ દુખાવો થાય છે. જાતે ખબર નથી શું થયું છે. મારે ઝાડુ પોચું નહીં થઈ શકે. અને હમણાં જ જુઓ, અમારું ઘર કેટલું મોટું છે. આખા ઘરમાં કામ કરતી કરતી કમર તૂટી જાય છે. તમે એક કામ કરો, સવારે વહેલા ઉઠીને આખા ઘરની સફાઈ કરી લો. આના બદલે હું રસોઈનું કામ સંભાળી લઉં. માધવીજી વિચારવા લાગી કે ઠીક છે, આ કામ તો હું પહેલાંની જેમ કરતી હતી. જો વહુ રસોઈ સંભાળી લેશે તો હું સાફ સફાઈ પણ કરી લઈશ. પણ રિંકી એ અટકી નહીં. એણે ફરીને કહ્યું, માજી, મારા ઓરડાની પણ સાફ સફાઈ કરી દેજો. ખાસ કરીને બેડ નીચે કચરો કાઢી દેજો. કમરના દુખાવાના કારણે હું બરાબર સાફ સફાઈ કરી શકતી નથી, એટલે ત્યાંથી ઘણી ગંદકી છે અને ભેગી થઈ ગઈ છે. તમે તે સરસ રીતે સાફ કરી દેજો. હવે આખું સફાઈનું કામકાજ પણ સીધી સાદી માધવી પર આવી ગયું. થોડા દિવસો સુધી રિંકી રસોઈમાં કામ કરતી રહી, પણ જ્યારે તેને સમજાયું કે માધવી ઘરનું બધું કામ એકલી કરી રહી છે, ત્યારે તેને ધીરે ધીરે રસોઈનું કામ પણ છોડવા માંડ્યું.
શું માધવીએ ક્યારે સમજશે કે તેણી માત્ર બહુ ચાલાકીઓ કરી રહી છે? હું મહેશને પણ સત્ય જણાશે. રિંકી ચાલાકી અને માધવીની દયાળુતાથી માધવીનું એક કલાકમાં આખું ઘરનું સફાઈ કામકાજ પૂરી કરી લેતી. પછી જ્યારે તે ફ્રી થઈ જતી ત્યારે રિંકી ફરી રસોડામાં કામ કરવાના બહાના બનાવવાનું શરૂ કરી દેતી. ક્યારેક તે કહે કે મારા માથે દુખે છે, તો ક્યારેક પગ દુખે છે, તો ક્યારેક પેટમાં દુખાવો છે, ક્યારેક તો તેને કમરમાં દુખાવો પણ શરૂ થઈ જાય છે. આ રીતે બહાના બનાવીને તેને ઘરના મોટા ભાગના કામ માધવી ઉપર છોડી દીધા અને આખો દિવસ પોતાના ઓરડામાં આરામ કરતી. રિંકીના માયકાવાળો આવ્યા. એક દિવસ રિંકીના માયકે તેના ભાઈ અને સગા સંબંધીઓ સાથે આવ્યો. માધવીએ ખૂબ પ્રેમથી તેનું સ્વાગત કર્યું અને વિવિધ સ્વાદિષ્ટ વાનગીઓ બનાવી અને પોતાના બધાને ભોજન કરાવ્યું. આટલો બધો કામ કરતાં કરતાં માવજી ખૂબ થાકી ગઈ. તેમણે રિંકીને કહ્યું, બેટા, ખાવા પીવાનું બધું મેં સજાવી દીધું છે. સવારે ઘરની સાફ સફાઈ પણ સમયસર કરી, પણ હવે મારી કમરમાં દુખાવો થયો છે. રસોડામાં બે બર્તન પડ્યા છે, તું ધોઈ લે અને સાથે રસોડાની સફાઈ પણ કરી દે. રિંકી તુરંત બહાનું કાઢી લેજી, માજી, હું બર્તન કેવી રીતે ધોઈ શકું? મારા નખ ઘણા મોટા છે અને બર્તન ધોવાથી તૂટી જશે. આજે જ મેં નખ પર નેક પોલિશ લગાવી છે. જો આટલા બધા બર્તન ધોઈશ તો મારા નખ બગડી જશે અને નેક પોલિશ પણ ઉતરી જશે. એક કામ કરો, આજે તો ખાવાનું તૈયાર છે એટલે રાંધવાનું રહેશે નહીં, બાકી સાંજે તમે બર્તન ધોઈ લેતા. માધવી જ બીમાર પડીને આગલા દિવસે માધવી સવારે ઉઠી તો તેમને તબિયત થોડી ખરાબ લાગી. સવારે તેમની દીકરી સામાન દીકરીએ મહેશે જોઈને કહ્યું, માવસીમાં, તમને તાવ છે, ચાલો હું તમને શહેરમાં લઈ જઈને કોઈક સારા ડૉક્ટરને બતાવી દે. માવતી બોલી, બેટા, તબિયત એટલી ખરાબ નથી કે શહેરમાં જવું પડે. છેલ્લા વખત તો મેં દવા ડૉક્ટરને આપી હતી તે લઈ લઉં. જો 2 દિવસમાં તાવ ઠીક ન થાય તો પછી તારી સાથે શહેર જઈશ. મહેશ નોકરી પર જતા પહેલાં માધવીને દવા આપી ગયો. દવા લીધા પછી માધવી આરામ કરવા સૂઈ ગઈ. થોડા સમય પછી રિંકી ધડાકાભેર ઓરડામાં આવીને જોરથી હલાવીને બોલી, અરે, હજી સૂઈ રહી છો? કશું દેખાતું નથી? સવારે 10 વાગી ગયા છે. રસોડામાં હજી પણ ગંદકીને ગત રાત્રિના બર્તન પડ્યા છે. ઉઠો, પહેલાં એ સાફ કરો, પછી ભોજન બનાવો. સવારના નાસ્તાનું મેં કંઈ પણ રીતે જુગાડ કરી લીધો, પણ આખા ઘરમાં કામ માટે હું નહીં ઊભી રહું. માધવીજી થાકી ગયેલી હતી ને બહુ હું બહાનું બનાવતી નથી. મારી ખરેખર તબિયત ખરાબ છે. હમણાં જ દવા લઈને મારા હાથ પગ પણ દુખે છે. હું હમણાં જ કોઈ કામ કરી શકતી નથી. એવું કહીને તે રીતે કામ નહીં કરે. રિંકીએ કટાક્ષભરી ભાષામાં બોલીને, દવા ખાધી છે ને, થોડા સમય પછી ઠીક થઈ જશે. તું ચૂપચાપ ઉઠી જા અને મારા ઘરનું બધું કામ કરી નાખ. હું આ ઘરમાં કંઈ પણ કામ નહીં કરું. મારા માયકે પણ કદી કામ નથી કર્યું તો અહીં પણ નહીં કરું. માલતીજીનું આગમન. પાછલા 2 અઠવાડિયાથી રિંકીની નાની સાસુ અને માલતીજી ઘરે આવવાની ન હતી. તેમણે તબિયત પણ સારી ન હતી એટલે ડૉક્ટરે આરામ કરવાનું કહ્યું હતું. 2-3 દિવસ ફરી ચેકઅપ માટે જવાનું હતું.
આ કારણે તેમને ગામે જવાનું કેન્સલ કર્યું. પણ હવે રિંકી ઘરે આવી ગઈ હોવાથી માલતીજી નિશ્ચિત કરી હતી કે તેમણે બહેન માધવીજી પર ઘરના બધા કામ ભારણ ઓછું થઈ ગયું હશે. પણ માલતીજી હંમેશા વિચારતી હતી કે મારી બહેન આખી જિંદગી ઘરના કામમાં રત રહી, તેણે મારા માટે કેટલા બલિદાન આપ્યા, હવે ઓછામાં ઓછી તેને આરામ કરવો તો મળવો જોઈએ. રિંકી આવે છે ને થોડો જવાબદારીઓ વહેંચાઈ જશે. માલતીજી કદી માધવીજીને તેને અહેસાસ થવા દેતી ન હતી કે કોઈ સંતાન નથી. મહેશ અને દિનેશ તો માધવીજીને માઉસીમાં કહીને પ્રેમથી કરતા અને માળું પૂરા એક મહિના સુધી ન આવ્યું. અને આ શનિવારે સાંજે સ્કૂલ પૂરી થયા પછી માલતીજી ગામ માટે નીકળી. રિંકી ફરી એકવાર નાટક કરતી. જ્યારે રિંકીને ખબર પડી કે તેની નાની સાસુ આવી રહી છે, ત્યારે તે તરત રસોડામાં ગઈને કામ કરવા લાગી, એક્ટિવ કરવા લાગી. જેમ જેમ માલતીજી ઘરમાં પ્રવેશી અને રિંકી તરત જ બોલી, મમ્મીજી લાવો હું શાક બનાવી દઉં, અને ઝટપટ શાક ચમચી હલાવવા લાગી, જાણે કે આખી રસોઈ બનાવતી હોય. તો પછી તે બધાને ભોર જ પીરસવા લાગી. માલતીજી આ દ્રશ્ય જોઈને ખુશ થઈ ગઈ. વાહ, મારી બહેનને તમે થોડો આરામ મળશે. ખાણાપીણા પત્યા પછી માધવીજીને બાકીના બર્તન સાફ કરી રહી હતી ત્યારે માલતીજી બોલી, દીદી તમે શા માટે બર્તન ધોઈ રહ્યા છો? આ કામ તો વાહુ કરી દેશે. રિંકીએ પણ આ વાતને સાંભળી, પણ તે જાણતી હતી કે તેની નાની સાસુ બહુ ચતુર છે. હવે હું શું કરું એ વિચારી રહી હતી કે શું માલતીજી રિંકીની ચાલાકી સમજી શકશે કે રિંકી પોતાની નાટકબાજી ચાલુ રાખશે? આ વાર્તા એક કુટુંબની છે જ્યાં મોટી મોટી નાની નાની સળીઓ વચ્ચે વાતચીત થાય છે અને વહુની ચતુર્યાનું ઉલ્લંઘન કરવામાં મોટી સાળીએ તેને મૂર્ખ બનાવી રાખે છે. વાતો કરતાં કરતાં રસોડામાં જાય છે અને કહે છે, અરે માં, તમે આરામથી તમારા ઓરડામાં જાઓ, આ બધા વાસણ હું ધોઈ લઉં, તમે બંને આરામથી વાતો કરો. માલતીબેન પોતાની મોટી વહુને હાથ પકડીને તેને રસોડાની બહાર લઈ ગઈ. ઈધર વહુએ તો કહી દીધું, પણ તું એટલા બધા વાસણો ઢગલો જોઈને ચક્કર આવી ગયા. બરબડતા બરબડતા તેણે વાસણ સાફ કર્યા. મોટી બહેનના ખરતા શ્વાસને જોઈને માલતીજી કહે છે, શું થયું દીદી, તમારી તબિયત ખરાબ નથી? સારી રીતે ખાવાનું નથી? તું દુબળી લાગો છો. દોસ્તો, વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને કોમેન્ટ બોક્સમાં તમારી રાય અવશ્ય જરૂરથી જણાવજો. જો તમારું બ્લાઉઝ પણ કેટલું ઢીલું થઈ ગયું છે, ખભામાં ઉતરી રહી છે ને હવે તો ઘરનું બહુ આવી ગઈ છે, આરામથી બેસીને ખાવા મળે છે, પહેલાં જેવી જવાબદારીઓ પણ નથી, તો પણ હું જોઈ રહી છું કે તમારા સ્વાસ્થ્યમાં કેટલો ફેરફાર આવી રહ્યો છે. માધવીબેન કોઈ બોલી શકે ત્યાં જ વહુએ રિંકી ઓરડામાં આવીને કહ્યું. તેણે લાગ્યું કે ક્યાંક મોટી સાળી નાની સાળી પાસે કોઈ તેની ફરિયાદ ન કરી દે. તે તરત જ બોલી પડી, અરે નાની મમ્મીજી, તમે ચિંતા શા માટે કરો છો? તમારી ગેરહાજરીમાં હું મોટી મમ્મીને ખૂબ જ કાળજી લઉં છું. કેમ મમ્મીજી? હું તમને સવારે ચા બનાવીને આપું છું ને, અને ઘરમાં બધી કામોમાં તમને હાથ બટાવું છું. મોટી બહુ તરફ હવે નિર્ભર થઈ જાઓ.
વહુની વાત સાંભળીને માધવીબેન તેને મોં ઊભી જોઈ રહી અને તેણે વિચાર્યું કે ઘરના નાના મોટા કામ તો હું કરું છું, પણ વહુ પોતાનું નાટક કરી રહી છે. માલતીબેન તેને મોટી બહેન ચહેરા ઉપર વાંચી લે છે અને સમજી જાય છે તે કંઈક તો છે. તેમણે મોટી બહેન તેમને કહેવા લાગે છે, પણ કહી શકતી નથી, કારણ કે વહુ વચ્ચે વાત કાપી નાખે છે. 2 દિવસ સુધી માલતીબેન ઘરમાં રહે છે તો વહુ આગળ પાછળ કામ કરતી રહે છે, રસોડાનું કામ પણ કરે છે, પણ તેને આ 2 દિવસ વહુ ભારે લાગે છે. પછી વિચારે છે, જવા દો નાની સાળીને, પછી આખા અઠવાડિયા સુધી આરામના ઓરડામાં સૂઈશ, કોઈ કામ નહીં કરવું પડે. સવારે માલતીબેન કહે છે, વહુ, રક્ષાબંધનનો તહેવાર આવતો છે, ઘરમાં રસોઈ માટે સામાન પણ ખતમ થવા આવ્યો છે, જે જે સામાન તેની લિસ્ટ બનાવીને આપ. તું તરત જલ્દી સામાન પતિ નાના સાળી આપે છે. પતિ જોઈને નાની સાળી આશ્ચર્યચકિત થઈ જાય છે ને કારણ તેમાં વહુને રસોઈમાં સામાન માટે ઓછામાં ઓછા 10 કિલો સૂકા મેવા પણ લખ્યું હતું, જેમાં 2 કિલો કાજુ, 2 કિલો બદામ, 2 કિલો કિસમિસ ને ઘણા બીજા માવાઓ સામેલ હતા. નાની સાળી પૂછે છે, વહુ, આટલા બધા માવા મંગાવીને શું કરશો? એક મહિના માટે તો બધું છે ને? વહુ તરત જ જવાબ આપે છે, અરે નાની સાળી, ગઈકાલે મેં તમને કહી રહ્યા હતા કે તમારી મોટી બહેન દુબળી થઈ ગઈ છે, એના માટે આ માવા બધા મંગાવી રહી છું. હવે જ્યારે તમે પાછા આવશો ત્યારે હું તેમને ખવડાવીને તંદુરસ્ત બનાવી દઈશ, જેથી તમને લાગે નહીં કે તમારી બહેન દુબળી થઈ ગઈ છે. ખેર, માલતીબેન એ પતિ જોઈને પતિને આપી દે છે અને બીજા દિવસે આખો દિવસ સામાન ઘરમાં આવી જાય છે. પછી વહુ પાસે માલતીબેન કહે છે, હવે હું 15 દિવસ પછી આવી શકીશ, રક્ષાબંધનના 2 દિવસ પહેલાં આવીશ, કારણ કે આવતા શનિવારે મને મારી સખીના પૌત્રના જન્મદિવસે જવાનું છે. એ જ સાંજે શહેરમાં રહે છે. આ સાંભળીને રિંકુ ખુશ થઈ જાય છે અને મનમાં વિચારે છે, વાહ સરસ, જેટલા વધારે દિવસ પછી આવશે એટલો જ વધારે આરામ મળશે. તેમની ગેરહાજરીમાં સીધી માટી વહુ સાળી પાસે બધા કામ કરાવી લઉં. 15 દિવસ પછી રક્ષાબંધનનો સમય આવે છે, જ્યારે માલતીબેન ફરીથી ઘેર આવે છે અને સમયે વહુના મૈકે જવાની તૈયારી ચાલી રહી હતી. માલતીબેન વહુ માટે 4 સાડીઓ લઈને આવી હતી. તેમણે કહ્યું, વહુ, તું તારા માયકે જઈ રહી છે તો આ આમેલા સાડી બે બે સાડીઓ તારા માટે છે. પછી તેમની બહેન તરફ જોઈને બોલે છે, શું થયું દીદી, તારો શ્વાસ હજી પણ પહેલાં જેવો જ લાગે છે. વહુએ આટલા બધા માવા મંગાવ્યા હતા, તું ખાતી નથી? હકીકતમાં રિંકીને બધા માવા પોતાના ઓરડામાં રાખી દીધા હતા. થોડું થોડું રસોડામાં નાના નાના ડબ્બામાં કાઢી દીધું હતું અને રોજ સવારે પોતે ઓરડામાં મેવાનો નાસ્તો કરી લેતી હતી. માલતીબેન પૂછે છે, વહુ, 15 દિવસમાં આટલા બધા માવા કેમ ખતમ થઈ ગયા? રિંકી તરત જ બોલી, હા નાની સાળી, મેં મેવામાં રસોડાના ડબ્બામાં ભરીને રાખી દીધા હતા, મેં તો તેને હાથ પણ લગાવ્યો નથી. આ માવા એટલી મોટી સાળી ખાઈ ગઈ.
માલતીબેન સમજાઈ ગયું કે હવે ખોટું બોલી રહી છે. તે ખાવા પીવામાં બહુ ચતુર અને તેજ છે, સાથે સાથે કામચોર પણ. રક્ષાબંધનના દિવસે જ્યારે વહુ પોતાના મૈકે જવા નીકળી ત્યારે માલતીબેને તેમની બહેન સાથે વધુ જાણી લીધું હતું. મોટી બહેને તેને આખી સત્ય ઘટના કહી. આ સાંભળીને માલતીબેનને બહુ ખૂબ જ ગુસ્સો આવ્યો અને તેમણે નક્કી કરી લીધું કે હવે આ મામલો એમ નહીં છોડે. માલતીબેન શીખવામાં નીકળી. માલતીબેન પોતાને મોટી બહેનને કહે છે કે જ્યારે હું કહી રહી છું બસ એમ જ કરજો, ડરવાની જરૂર નથી દીદી. તમને ખબર છે કે બાળપણથી જ બધા કહે છે કે આપણા બંને બહેનો એકબીજા જેવી લાગી છે. એવું લાગતું હતું કે આપણે જોડી બહેનો છીએ. કહી દઈને લોટો ગોટાળો કરી દેતા કે કંઈ નથી. અને કમાલદી એ કઈ માલતી આજે વાત લાભ ઉઠાવવાનો છે. મોટી બહુ બહેન સામાન બેગ પેક કરી હતી અને માલતીબેન કહે છે, દીદી તું થોડા દિવસ માટે શહેર જતો અને હું તારી તબિયત જગ્યાએ ગામમાં રહીશ. માલતીબેન પોતાની બહેનને શહેરમાં મોકલી દે છે અને પોતે થોડા દિવસ રજા લઈને ગામમાં રહે છે, કારણ કે વહુને શીખવવાનો છે કે થોડા દિવસ પછી વહુ રક્ષાબંધન ઉજવીને સસરાલ પાછી આવી જાય છે. ઘરમાં પ્રવેશતા જ કહે છે, આજ તો બહુ થાકી ગઈ છું માલતીબેન, જે આ સમયે મોટી બહેન જગ્યાએ રહી હતી. વહુએ કહે છે, વહુ, રક્ષાબંધનમાં મારા માયકા તરફથી કોઈ આવી શક્યું ન હતું, એટલે મારા ભાઈ ભાભી આજે રાખડી બાંધીને જમવા આવશે. તો થોડો કલાક આરામ કરી લે, પછી ખાવાનું તૈયાર કર. ભાઈ ભાભી આવ્યા પછી જમ્યા વિના જવા ન જોઈએ. ભોજનના પનીરમાં શાક, સૂકી શાક, રાયતો, ખીર બધું બનાવજે. પહેલી વાર તેણે તારા હાથમાં ભોજન ખાશે, કોઈ ઉણપ પણ ન રહેવી જોઈએ. વહુ જે હજી સુધી પોતાની નાની સાળીને મોટી સાળી સમજી રહી હતી, બિલકુલ ચમકો ખાઈ રહી ગઈ. તેણે ખ્યાલ ના આવ્યો કે ગામમાં સાળી છે. તે ખરેખર મોટી સાળી નથી પણ નાની સાળી માલતીબેન છે. તે મોટી બહેનના વસ્ત્રો પહેરી રહી હતી અને રિંકી ગભરાઈને કહે છે, માં, મને એટલા બધા લોકોનું ખાવું નહીં બને. એક કામ કરો, તમે રસોડામાં જઈને બધી વસ્તુઓ બનાવી લો. રસોડામાં પહેલેથી જ બનેલા ખોરાકને થાળીમાં પરોસીને રિંકી પોતાના ઓરડામાં જવા લાગી. માલતીબેને તેને અટકાવીને કહે છે, વહુ, તારી તબિયત થોડી બરાબર નથી, ખાવું તો તારે જ બનાવવું પડશે. ઘરમાં ચાર મહેમાન આવી રહ્યા છે અને તારે શું લાગે છે વહુના આપણા રસોડામાં કામ કરીશ? હું મારા ભાઈ ભાભી શું વિચારશે કે વહુ કેવી આળસુ છે? શું તારે તારા આ ટાણા લગાવવા છે? જલ્દી રસોડામાં જઈને ભોજન બનાવ. માલતીબેન રિંકીને એક પણ વાત સાંભળતી નથી અને તેને રસોડામાં મોકલી દે છે. ગુસ્સામાં બોલતી રહીને રિંકુ થોડું ઘણું ખાવાનું બનાવી લે છે અને બાકીનું કામ સાળી માટે મૂકી અને ઓરડામાં જતી રહે છે. રિંકી વિચારે છે કે જ્યારે તારા માયકાવાળા આવ્યા હતા ત્યારે તો મેં એકલી ભોજન બનાવ્યું હતું અને ત્યારે તું તારી મદદ કરવા ના આવી, અને આજે જ્યારે મારા માયકાવાળા આવી રહ્યા છે ત્યારે મને જ કામ કરે કહે છે. થોડી વાર પછી માલતીબેન ભાઈ ભાભી આવી ગયા. રાખડી બાંધીને માલતીબેન બધાને ખાવાનું પીરસવા માટે કહે છે. આ સાંભળીને રિંકી ચીડાઈ જાય છે અને ગુસ્સામાં કહે છે, હું કોઈ માટે ખાવાનું પીરસવાની નથી, ખાવું રસોડામાં છે, જાતે લઈ લો. હું તારી નોકરિયાત નથી કે બધા માટે ખાવું પીરસું.
માલતીબેન આ સાંભળીને સમજી જાય છે કે જ્યારે તેઓ અહીં હાજર નથી હોતી ત્યારે તેમણે મોટી બહેન સાથે કેવું વર્તન રીતે વર્તતી હશે. તેમની સીધી સાદી બહેન કદાચ એક શબ્દ પણ બોલતી નથી. વહુની આ હરકત જોઈને માલતીબેનને ખૂબ જ ગુસ્સો આવે છે. તેમને એ જોઈને વધુ દુઃખ થાય છે કે વહુએ એ પણ વિચાર્યું નહીં કે ઘરમાં તેના સાળીના માયકાવાળા આવ્યા છે. કોઈ પણ ઉલટું સીધું બોલીને પોતાના ઓરડામાં જઈને બેસી. માલતીબેન વહુના ઓરડામાં જાય છે અને કડક સ્વરે કહે છે, વહુ, આજ તારા માયકાવાળાને તારા ભાઈ ભાભી અને પિતાજીને બોલાવી અને એમની સાથે વાતચીત કરવી છે. રિંકુ ગુસ્સામાં કહે છે, તમને એમની સાથે શું વાત કરવી છે? માલતીબેન શાંત પણ તીક્ષા અવાજમાં બોલે છે, વહુ, તું ફોન કરશે કે હું કરું? કેમ કે હવે તારા માયકાવાળા સાથે વાત કરવી છે મને, અને કહેવું છે કે તેમણે પોતાની દીકરીને લગ્ન પહેલાં કંઈ કામ ઘરકામ શીખવાડ્યું જ ન હતું. મોટાએ સાથે વાત કરીને વાત કરવી એ પણ શીખવ્યું ન હતું. ઘરમાં ચાર મહેમાનો આવ્યા છે પણ એ ખબર નથી કે સાળી સાથે કેવી રીતે વાત કરવી. માલતીબેન આગળ કહે છે, શું તારી ભાભી પણ તારી મા સાથે આવું જ વર્તન કરે છે? જો ઘરમાં ચાર સગા સંબંધીઓ આવે તો શું તારી ભાભી તારી માને રસોડામાં મોકલે? રિંકી બોલી, મારી ભાભી માને રસોડામાં કેમ મોકલે? ભોજન તો ભાભી પોતે જ બનાવી લે છે. મારા માયકાવાળા બધું ભાભીને સંભાળે છે. માલતીબેન ચીકસણવાને બોલે, તો પછી તારી ભાભી પાસેથી કંઈ શીખ્યું નહીં કે સસરાળમાં કેવી રીતે સાંભળવું, ઘરમાં કેવી રીતે કરવું? રિંકી ચૂપ થઈ જાય છે ને તેને સમજાઈ જાય છે કે હવે એની ચાલાકીઓ નહીં ચાલે. સસરાળમાં તેની જવાબદારી. શું તું તારા માયકે ફક્ત બેઠા બેઠા ખાધું કરતી હતી? ત્યાં કશું કામ નહીં શીખવાડ્યું? તેમને ખબર નહોતી કે સસરાળમાં જઈને કામ કરવું પડશે? અમારા પરિવારમાં બહુ નાનું છે તો પણ અમે તમારા દરેક કામમાં મદદ કરીએ છીએ, પણ તું ઘણું મોટું ખાવા પીવાનું કામ કરતી નહીં અને નહીં કરી શકે. આખો દિવસ ફક્ત પલંગ તોડી રાખે છે. હવે આ બધું મને સહન થતું નથી. જો પલંગ તોડવો હોય તો તારા માયકે જતી રહેજે ને તારા ભાભીના હાથનું બનાવેલું જમણ ખાજે, અને તને સસરાળમાં પલંગ પર બેઠા બેઠા જમાડાવી શકીશું નહીં. અહીં શહેરમાં માવતીબેનને ખબર પડી કે ભાઈ ભાભી રાખડી બનાવવા માટે આવી રહ્યા છે, તો તેણે પણ ગામમાં આવી ગયા. જ્યારે રિંકીએ ઓટામણા પોતાના મોટા સાસુને ઊભી જોઈ તો તેના હોશ ઉડી ગયા. એ વિચારવા લાગી કે જો આ મોટી સાસુ છે તો ગયા 2 દિવસ પછી એમની સાથે રહી હતી તે કોણ હતી? ત્યારે માલતીબેન હસીને બોલ્યા, વહુ, ચોંકવાની જરૂર નથી. દીદી 2 દિવસ માટે શહેર ગઈ હતી એટલે હું તારા માટે રહી. મેં જોઈ લીધું કે હું મારી બહેન સાથે કેવી રીતે વર્તન કરે છે. દોસ્તો, વિડીયોને લાઈક કરીને એકવાર ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરી લેજો. એટલામાં ઓરડે જઈને જમણ લે છે. કોઈને ન પૂછે કે ખાવું કે નહીં, અને કોઈ કામ પણ નહીં કરે. જો સસરાળમાં રહે તો તારે કામ શીખવું પડશે, નહીં તો તારા માયકે જઈને બોલાવ, પછી માયકે જતી રહેજે. આ સાંભળીને રિંકી ગભરાઈ ગઈ ને માલતીબેન પાસે જઈને વિનંતી કરવા લાગી, માજી, મને માફ કરી દો, મારા માયકાવાળોએ ન બોલાવો, હું કોઈ સાથે ખોટું નહીં બોલું ને ઘરમાં કામ પણ શીખીશ. રિંકીબેન ડરતો કહે છે, આ વાત તેના માયકા સુધી પહોંચવી તો ભાભી તેના ઉપર હસશે. માયકો તો બધાને લાગતું હતું કે સસરાળમાં બરાબર સંભાળી લે છે અને બધા કામ એ જ કરે છે, પણ જો તેને હકીકત ખબર પડી ગઈ તો તેઓ તેની માતા સાથે એવો જ વર્તન કરશે. માલતીબેન ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, તો તને તારી માતા સાથે આવો વર્તન પસંદ નથી, પણ તું તારી સાસુ સાથે કરી શકે છે. શુકર છે કે તને તારા ખરાબની ઓળખ તો છે ને, પણ જે વર્તન તું તારી માતા સહન કરી શકે છે નહીં, એ તો તું તારી સાસુ કેવી રીતે વર્તન કરી શકે? તને શરમ આવી જોઈએ. બહુ વિચારજો, જ્યારે તારી માતા બીમાર હોય છે છતાં પણ રસોડામાં કામ કરવું પડે છે, ત્યારે તારી ભાભીને મદદ ન કરે તો તને કેવું લાગે છે? એવું તારી બહેન સાથે કરવું તો હતું. તેની તબિયત ખરાબ હોવા છતાં તું ઘરના બધા કામ તેને કરાવતી હતી, અને હવે તારા માયકે જા અને તારા સીધી પાછી ના આવજે જ્યાં સુધી તું કામ શીખી ન લે. અને ઘણા બધા કામ પ્રેમથી રાખ્યું, તારા માટે કશાની કમી ના આવવા દીધી, પણ તું મારી બહેનને સાદગી ગેરલાભ લીધો. માલતીની વાત સાંભળીને રિંકીના દિમાગમાં બત્તી ચાલુ થઈ ગઈ. હવે તેને સમજાઈ ગયું કે પોતાની મોટી સાસુ સાથે કેટલું ખોટું વર્તન કરી રહી હતી. હકીકતમાં માયકે તેને ક્યારેય શીખવાડવામાં આવ્યું ન હતું કે સસરાળમાં કેવી રીતે રહેવું, અને સસરાળમાં પણ તેને એક સીધી સાદી સાસુ મળી હતી. તેણે કહેતી હતી કે એ જ કરતી હતી, પણ આજે માલતીબેને તેને સસરાળમાં રહેવાના સચ્ચા ધોરણ શીખવી દીધા. જ્યારે તેની આ માતા ઉપર આવી ત્યારે તેને ખ્યાલ આવ્યો કે સસરાળમાં એની પણ કેટલીક જવાબદારીઓ છે. રિંકી વિચારવા લાગી, જ્યારે સસરાળવાળાઓ અમારી જરૂરિયાતો પૂરી કરે છે ત્યારે અમારી ઘણા તેમના સાથે કેટલીક જવાબદારીઓ પણ બને છે. વૃદ્ધો માટે હંમેશા રસોડાનું કામ કરવું મુશ્કેલ છે, એટલે વહુના કામ છે રસોડું સંભાળવું. વૃદ્ધો પોતાના અંગત કામ કરી શકે છે અને વહુની ઘરની જવાબદારીઓ ઉઠાવવી પડશે. માલતીબેને રિંકીના ચહેરા ઉપર જોયું અને સમજી ગઈ કે તેના પોતાની ભૂલનો પસ્તાવો છે, એટલે તેઓ પ્રેમથી બોલ્યા, બેટા, સાસુ વહુનો સંબંધ એવો હોય છે એ આખી જિંદગી સાથે રહેવું છે, તો ન સમજૂતી પ્રેમથી રહીશું. રિંકી આ વાત સમજાઈ ગઈ ને તેણે શરમભેર માધવીબેનને કહ્યું, માજી, મને માફ કરી દો. સાચે જ હું તમારું સારી રીતે માન રાખ્યું ન હતું અને હવે સમજાઈ ગયું કે હું તમારી સાથે મારી જાતમાં સુધારો કરવાની પૂરી કોશિશ કરીશ. માધવીબેન અને માલતીબેન તેને માફ કરી દીધું. મિત્રો, જરૂર નથી કે દરેક છોકરીઓ માયકે કામ શીખ્યું જ હોય, પણ તેનો અર્થ એમ નથી કે છોકરીઓ માયકે કામ ન શીખ્યું હોય પણ એ સસરાળમાં પણ નહીં શીખે. સસરાળમાં આપણે એક માતાની જેમ સાસુ મળે છે, સાથે થોડું ખટું મીઠું સંબંધ હોય છે, પણ સંબંધો સાચવવા માટે સમજૂતીની જરૂર છે. જો બાળકો તમને જવાબદારીઓ નહીં સમજે તો વડીલોને તેમની જવાબદારીઓનો અહેસાસ કરાવવો પડશે. જિંદગીની ગાડી એક તરફ હશે તો લાંબા સમય સુધી નહીં ચાલે. અને ધીરે ધીરે રિંકીને પોતાની અંદર સુધારો લાવવાનું શરૂ કર્યું અને હવે ત્રણેય સાસુ વહુ આનંદથી રહેવા લાગી. મિત્રો, તમને તમારી આજની વાર્તા કેવી લાગી? જો પસંદ આવી હોય તો કોમેન્ટ કરી અને જરૂરથી જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. આભાર અને જય દ્વારકાધીશ.